પોલીસ કોન્સ્ટેબલ અનિલ નરસિંહભાઈ નાઓએ બનાવ સ્થળના તેમજ રૂટ મુજબના સીસીટીવી ચકાસી ઇકો ફોર વ્હીલ ગાડીનો રજીસ્ટર્ડ નંબર મેળવી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સના આધારે પોલીસ સ્ટાફના માણસોએ પોતપોતાના બાતમીદારો રોકી પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ અનિલ નરસિંહભાઈ નાઓને મળેલ બાતમી તેમજ સીસીટીવી ફૂટેજના આધારે લૂંટમાં સંડોવાયેલ ઇકો કાર તથા ચાર સમોને તથા લૂંટમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢેલ છે આ બનાવની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી કમલસિંહ ભવરસિંહ યારણ રહેવાસી છોડિયાવાસ ઢાણી તાલુકો થાના રાવવાસ જિલ્લો દોસા રાજસ્થાન તથા સાહેદો તથા રોહિતાસ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ હેરિટેજ કાફે આગળ પેશાબ કરવા ગયેલા તે સમયે ઇકો કારમાં રાત્રિના આશરે દોઢેક વાગ્યાની આસપાસ ચારેક ઇસમો આવેલા અને કાચની બોટલ જાહેર રોડ પર ફોડીને ભય ઉભો કરી ફરિયાદીના ગાળામાં પહેરેલ ચાંદીની આશરે ચારેક તુલાની ચીન કિંમત પાંચ હજાર તથા ફરિયાદીનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન નંગ એક રોકડા ત્રણ હજાર મળી કુલ દસ હજાર વીસના મુદ્દામાલની લૂંટ કરી ઇકો ગાડી લઈ ફરાર થઈ ગયેલ હતા જેથી તેને શોધી કાઢવા ઉપરી અધિકારીઓની સૂચના મુજબ તપાસ શરૂ કરાય અને તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ તથા બનાવ સ્થળે આવજાવ કરતા રસ્તાના તમામ સીસીટીવી ફૂટેજ ચકાસણી કરતા ઇકો કારનો રજિસ્ટર નંબર જીજે સોળ એલ એક્યાસી એકસઠ આઈડેન્ટિફાઈ કરેલ અને તેને હસ્તગત કરી તે ઇકો કારમાં આવેલ ચારેય આરોપીની આઈડેન્ટિફાઈ કરી ગણતરીના કલાકોમાં તમામ આરોપી તથા લૂંટવા ગયેલ મુદ્દામાં રિકવર કરવામાં આવેલ છે અને તમામની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર જેડેન ધાસુરા એસ જે પંડ્યા એમ બી ભરવાડ એડી બારોટ નીતિનભાઈ રમેશચંદ્ર રાજેન્દ્રસિંહ ભીમસિંહ મુકેશભાઈ કેશરભાઈ કુલદીપસિંહ સુખદેવભાઈ સરલા શિવશંકર રાહુલકુમાર ઝવરભાઈ અક્ષયકુમાર જગુભાઈ યોગરાજસિંહ ઘનશ્યામસિંહ અનિલભાઈ નરસિંહભાઈ તુષારભાઈ દિલીપભાઈ મહેશભાઈ તળજાભાઈ અને કરણસિંહ હસમુખસિંહ